અસાલી પોલીસ સ્ટેશન ખાતે 43/24થી એક એડી દાખલ કરવામાં આવી હતી, જેમાં મરણ જનાર છે કિરણભાઈ સુમનભાઈ જાતે તડવી. એઓનું અકસ્માત મૃત્યુ નોંધેલું હોવાનું જાણવા મળેલું હતું. એમના નાના ભાઈના વાઈફ છે. એમને સવારે જ્યારે બંને ભાઈઓ ઉપર નીચે રહેશે અને નીચે એમના ઘરે જોતા એ સૂતેલી હાલતમાં અને ડાઉટફુલ સંજોગોમાં મરણ ગયેલા જોવા મળેલા, જેના કારણે અસલાલી પોલીસ સ્ટેશનમાં ગુનો એડી દાખલ કરી હતી. અને ત્યારબાદ મરણ જનારની લાશનું ઇન્ક્વેસ્ટ પંચનામું અને પીએમ કરતા એમને ગળા પર દબાણ આવીને શ્વાસ રૂંધાઈ જવાથી મૃત્યુ થવાનું જાણવા મળેલ હોવાથી મર્ડર દાખલ કરેલું છે. વધુ પૂછપરછ બાદ જાણવા મળેલ કે એમના પત્ની હતા રેખાબેન કિરણભાઈ અને એમની સાથે આ મરણ જનાર છે એમને વખતો વખત ઝઘડા થતા હતા. અગાઉ પણ એ રીતના ઝઘડા થયેલ હોવાનું ફરિયાદી તથા અન્ય સાહેબોએ જણાવેલું હતું. આ અનુસંધાને અસાલી પોલીસ સ્ટેશન ખાતે મર્ડર દાખલ કરતા વધુ વિગતવાર તપાસ કરવામાં આવેલી અને અસાલી પોલીસ સ્ટેશન અને અમદાવાદ ગ્રામ્યની ટીમે બાતમીદારો અને અન્ય વિગતો ચકાસતા જાણવા મળેલું કે એમના જે પત્ની છે રેખાબેન, એમને અવારનવાર આ મરણ જનાર સાથે ઝઘડા થતા હોવાના કારણે મનદુખ રાખીને એમને રાત્રે ગળું દબાવીને, સાડી કે ઓઢણી જેવા કપડાથી ગળું દબાવીને એમનું મૃત્યુ નિપજાવીને ત્યારબાદ એ બંને બાળકોને લઈને જતા રહ્યા હતા. અને આ અનુસંધાને તેમને બરોડા જિલ્લાના ડભોઈ ખાતેથી અસાલી પોલીસ સ્ટેશનના ટીમ દ્વારા પકડી લેવામાં આવેલા છે. હાલ એમની પૂછપરછ ચાલુ છે. મરણ જનાર સાથે શું ઝઘડા થયા હતા, એમનું મરણ નિપજાવવા માટે એમણે કોનો બીજા કોઈકનો આરોપીનો સાથ લીધો હતો કે કેમ, તથા આ બાબતે તમે કોઈ બીજા પ્લાનિંગ્સ કરેલા કે કેમ, એની વિગતો પણ હાલ પૂછવામાં આવી રહી છે.
સાહેબ, કયા કારણોસર ઝઘડા થતા હતા? કામ ધંધાને લઈને કે કોઈ બાબત?
પ્રાથમિક જાણકારીમાં જે રીતે જાણવા મળ્યું છે, મરણ જનાર કડિયા કામ કરતો હતો અને એની સાથે આ એમની પત્ની પણ કડિયા કામમાં મદદરૂપ થતી હતી, પરંતુ મરણ જનારને સતત નશો કરવાની ટેવ હોવાનું એણે પ્રાથમિક નિવેદનમાં જણાવેલું છે. અને અગાઉ પણ આ બાબતે કમાણી કર્યા પછી ઘરે પૈસા નહીં આપીને નશો કરવામાં જ પોતાની કમાણી વાપરી નાખતા હોવાનું, તેમજ ઘરે મારકૂટ કરતા હોવાનું અને બંને બાળકોની હાજરીમાં પત્ની સાથે દુર્વ્યવહાર કરતા હોવાનું એમણે જણાવેલું અને આનું મનદુખ રાખીને તેમણે પતિનું મોત નિપજાવ્યું હોવાનું જણાવે છે.
હત્યા કયા સંજોગોની અંદર થઈ હતી અને હત્યા કર્યા બાદ જે આરોપી છે તે કઈ જગ્યાએ, કઈ કઈ જગ્યાએ ફરાર થયા હતા?
હાલમાં એ બાબતે વધુ વિગતો જાણવાની ચાલુ છે. ડભોઈ ખાતે તેઓ આ બાબતે બોરબાર ગામ છે ડભોઈ, ત્યાં પોતાના સગાને ઘરે ભાગીને રહ્યા હોવાનું પ્રાથમિક જણાવેલ છે અને એમના બંને બાળકોને પણ ત્યાં લઈને ગયા હતા. હાલ એમના બાળકોને એમના બેનને સોંપેલા છે. અને હત્યા થવાનું મુખ્ય કારણ જે એ 31 તારીખના, 30 તારીખના રોજ જે એમને 31 તારીખના રોજ સાંજે 9:15 વાગ્યાની આસપાસ આંખે વાગેલું હતું અને ત્યાર પછી એમને જોવામાં આવેલું કે એમણે આંખની જે પણ ઈજા છે એનો ઈલાજ કરાવેલો હતો અને પ્રાથમિક દ્રષ્ટિએ પડી જવાના કારણે એમને આંખે વાગેલું હોવાનું જણાવેલ અને ત્યાર પછી બીજે દિવસે સવારે મરણ ગયેલી હાલતમાં શંકાસ્પદ રીતે મળી આવેલા હતા અને આ દરમિયાન રાત્રે પણ એમનો ઝઘડો થયો હોવાનું ફરિયાદી જણાવે છે અને અવારનવાર ઝઘડા થતા હોવાનું ફરિયાદી તથા સાહેદો જણાવે છે. બેસિક રીઝન મરણ જનારની નશો કરવાની આદત અને ઘરે પૈસા નહીં આપીને મારકૂટ કરવાની આદતના કારણે પત્નીએ મનદુખ રાખેલા હોવાનું પ્રાથમિક રીતે જણાયેલું છે.
કેટલા સમયનો લગ્ન ગાળો, બાળકોની ઉંમર કેટલી?
એમના બે બાળકો છે. એક બાળક હર્ષ ઉંમર વર્ષ 10 અને રોનક ઉંમર વર્ષ 7 છે અને બંને વચ્ચે લાંબા સમયથી આ બાબતે એમના લગ્નગાળા દરમિયાન ઝઘડા થયેલા છે.
મેડમ, હર્ષની 10 વર્ષ, બીજા બાળકનું નામ શું?
7 વર્ષ.